Gujarat એમ્પ્લોઈઝ ઓર્ગેનાઇઝેશનના તેના બીજા એક્સિલન્સ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમારોહમાં મુખ્ય અતિથિ પદે મોટિવેશનલ સ્પીકર અને લેખક પ્રિયાકુમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે જ રાજ્યમાં વેપારી સમુદાયના ઉત્કૃષ્ટ યોગદાન અને સિદ્ધિઓ મેળવનાર ઉદ્યોગ સમૂહને એવોર્ડ અને પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. જીઓ સંસ્થા દ્વારા Vadodara ખાતે યોજવામાં આવેલા બીજા એક્સલન્સ એવોર્ડ સમારોહમાં મોટા, મધ્યમ અને નાના ઉદ્યોગ માટે લીડરશિપ એવોર્ડ, પ્રોફેશન્સ માટે લીડરશિપ એવોર્ડ, સંસ્થા માટે એચઆર એવોર્ડ, આઈઆર એવોર્ડ તેમજ સંસ્થા માટે સીએસઆર એવોર્ડ જેવી પાંચ વિવિધ શ્રેણીઓમાં શ્રેષ્ઠ ઉદ્યોગ સમૂહોને વિવિધ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જીઈઓ એક્સલન્સ એવોર્ડનો હેતુ સમગ્ર Gujarat માં વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ કામગીરી, નવીનતા, નેતૃત્વ દર્શાવનાર વ્યક્તિઓ, સંસ્થાઓ અને સ્ટાર્સને ઓળખાવવા અને બિરદાવવાનો છે. જ્યુરી દ્વારા જ વિવિધ શ્રેણીઓમાં પસંદ કરાયેલા પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલા ઉદય સમૂહો વ્યક્તિઓના મહાનુભાવો દ્વારા જ એવોર્ડમાં પ્રમાણિત પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. P G P glass private limited company આઈઆરમાં અને લીડરશિપ પ્રોફેશનમાં પ્રથમ અને એચઆરમાં બીજા સ્થાને આવીને કુલ ત્રણ એવોર્ડ જીતવામાં આવ્યા છે. આ એવોર્ડ સમારોહમાં પાંચ કેટેગરીમાં કુલ સત્તર વિવિધ એવોર્ડ પણ આપવામાં આવ્યા છે.
જીઈઓ ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશને આજે આજે એવોર્ડ માટે સેરેમની રાખી છે, જેમાં સીએસઆર, એચઆર, એન્ટરપ્રિન્યોરશિપ એ બધામાં excellent award, excellence award two thousand ફોર્ટીનના award છે, જેની અંદર Gujarat આલ્કલીઝ એન્ડ કેમિકલ્સ લિમિટેડ, જે ગવર્મેન્ટ ઓફ Gujarat એ પ્રમોટ કરી છે, એને સીએસઆરમાં ફર્સ્ટ એવોર્ડ મળ્યો છે. હું આ પ્રસંગે જીઈઓ ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશનને ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા સીએસઆર કામનું એમણે અમને એવોર્ડ આપ્યો છે અને આ એવોર્ડને કારણે અમને ખૂબ જ સારો કામ કરવાનું, વધારે કામ કરવાનું જે છે અમને પ્રેરણા મળી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર. અ, અ, મારું નામ સંજય ભટ્ટ છે. I am working as a company secretary and chief general manager, legal, C S R and corporate communication with Gujarat Alkali.